સમાચાર ગાંધીનગરમાં kalol નગરપાલિકાથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં ચીફ ઓફિસરની સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. kalol નગરપાલિકાના ચીફ ઓફિસરને કોઈની અરજ સાંભળવી જ નથી. kalol ચીફ ઓફિસરને અરજદારોની કોઈ પડી જ નથી, કોઈ જવાબ પણ આપવામાં નથી આવી રહ્યો. સોસાયટીની આકરણી માંગતા અરજદારે ચેમ્બરમાં આવી પહોંચ્યા હતા, તેનો એક વિડીયો પણ સામે આવ્યો. રજૂઆત દરમિયાન આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. અરજદારે ઝેરી દવા પી લીધી, છતાં પણ ચીફ ઓફિસર ખુરશીમાં બેસી રહ્યા. અરજદારને બચાવવાના બદલે બિંદાસ્ત ખેલ જોઈ રહ્યા છે સરકારી બાબુ, જેનો આ વિડીયો સામે આવ્યો છે. આજ અંગે વાતચીત કરીશું, અમારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, ચીફ ઓફિસરે એમની જવાબદારી હોય છે કે જનતા માટે છે, લોકો માટે છે. જ્યારે અરજદારો એમની પાસે કોઈ કામ લઈ આવે અને કેટલા કંટાળી ગયા હશે કે એમણે એમની સામે જ અંતિમ પગલું ભરવાનું વિચાર્યું અને છતાં પણ એ મહાશય ઓફિસર ત્યાં ને ત્યાં બેસી રહ્યા.
બિલકુલ, તમે જુઓ કે આખી જે ઘટના છે એમાં આપણે એવું કહીએ કે ભાઈ અરજદાર માનો કે કદાચ એવું લાગતું હોય ચીફ ઓફિસરને કે એમના કામમાં કોઈ દમ નથી અથવા તો કરવું નથી અથવા તો ખોટી રજૂઆત લઈને આવ્યા છે, ચલો બધું માની લઈએ, પણ કાયદો અને સાથે જ માનવ સ્વભાવ એવો હોવો જોઈએ કે તમારી સાથે કોઈ પણ વ્યક્તિ જ્યારે આત્મહત્યાનો પ્રયત્ન કરી રહ્યો છે તમારી નજર સામે, તો પહેલી પ્રાયોરિટી આવે છે અને રોકવાની, કારણ કે તમારામાં તમને એટલી હોવી જોઈએ કે કોઈક વ્યક્તિ છે એ મારી સામે દવા ગટગટાવી રહ્યો છે અને એને કંઈ પણ થઈ શકે છે અથવા તો એનું મૃત્યુ પણ થઈ શકે છે. ઠીક, સામાન્ય વ્યક્તિને કદાચ એટલી બધી ન ચાલે, પરંતુ એક નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે, ગવર્મેન્ટ ઓફિસર તરીકે પહેલી પ્રાયોરિટી એ આવે છે કે શું તમને માનવ જીવની કોઈ પણ પરવા જ નથી, અને એટલા માટે તમે ખુરશીમાં બે હાથ વાળી અને બેસી રહ્યા અને સામેનો માણસ જે અરજદાર હતો, જે પૂર્વ કોર્પોરેટર છે, કાઉન્સિલર છે ત્યાં નગરપાલિકાનો, એ અરજ લઈને આવ્યો, તમારાથી કંટાળેલો તમારી સામે જ ગજવામાંથી બોટલ કાઢે છે અને બોટલમાં રહેલી દવા જે છે ગટગટાવી જાય છે, તેમ છતાં પણ તમારા પેટનું પાણી હલતું નથી, તમારી ખુરશી હલતી નથી કે ત્યાંથી તમે ઊભા નથી થતા. આ બધું છોડો, તમે એને ના પણ નથી પાડતા કે તમે ભાઈ આ દવા ન પીશો. આટલો વ્યક્તિ કંટાળેલો તમારા સામે દવા પીતો હોય અને નગરપાલિકાનો ચીફ ઓફિસર ખુરશીમાં બેસી અને મજા લેતો હોય, આવા દ્રશ્ય સામે આવ્યા છે. પહેલી પ્રાયોરિટી નગરપાલિકા ચીફ ઓફિસર કે કોઈ પણ અધિકારી કે કોઈ પણ વ્યક્તિની એ હોવી જોઈએ કે મારી સામે જો કોઈ વ્યક્તિ આ પ્રકારનું પગલું કે અથવા તો હરકત કરે છે તો પહેલે એને રોકો, કારણ કે તમે ન રોકો તો એવું માનવામાં આવે છે કે તમે ઈચ્છો છો કે સામેનો વ્યક્તિ મરી જ જાય અને એટલા માટે તમે એને વિકાસ રોકતા નથી. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરની ઘોર બેદરકારી અરજદાર સામે આવી છે. જો કે માન્ય કે અરજી ભલે ખોટી હોય કે સાચી, તપાસની વાત છે, પરંતુ એક અધિકારી તરીકે એમને રોકવા એ પહેલી એમની ફરજ હતી.
બિલકુલ, આભાર ઉમંગ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.